ડીસાની ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં તારીખ 6/8/2025 બુધવારના રોજ કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન પટેલના માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક વિભાગના કન્વીનર ડોક્ટર સુનિતાબેન ઠક્કર અને રાષ્ટ્રીય સેવા યોજનાના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મિત્તલ એન વિકરિયા દ્વારા સાંસ્કૃતિક વિભાગ તેમજ રાષ્ટ્રીય સેવા યોજનાના સંયુક્ત ઉપક્રમે વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં તાજેતરમાં થયેલી દુઃખદ ઘટના બાદ ભારત સરકારે ધીરજભર્યા પણ દ્રઢ અને વ્યૂહાત્મક પગલા સ્વરૂપે ઓપરેશન સિંદૂરનો અમલ કરેલ અને જે ન માત્ર દેશની આંતરિક સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે, પરંતુ નવા ભારતની ઉભરાતી આંતરરાષ્ટ્રીય છબીનું પણ પ્રતિનિધિત્વ કરે છે. આ સંદર્ભમાં કોલેજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નવા ભારતની નવી ઓળખ ઓપરેશન સિંદૂર વિષય પર વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં 11 જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ ઓપરેશન સિંદૂરની સફળતાને નવા ભારતની તાકાત, જવાબદારીપૂર્ણ નેતૃત્વ અને સૈન્યની સમર્પિતતા તરીકે રજૂ કરતા ઊંડાણપૂર્વક તકો, સંક્ષિપ્ત જાણકારી અને રાષ્ટ્રપ્રેમની ભરપૂર વક્તૃત્વ રજૂ કર્યા હતા. સ્પર્ધામાં પરમાર ભાવેશ ખીમજીભાઈએ પ્રથમ અને ચૌધરી કોમલ દેવાભાઈએ દ્વિતીય અને જોશી કૃષ્ણા રમેશભાઈએ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. ડોક્ટર તૃપ્તિબેન સી પટેલ અને યશાભાઈ કંદોઈ દ્વારા નિર્ણાયક તરીકે સુંદર કામગીરી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં સાંસ્કૃતિક સમિતિ સભ્ય ડોક્ટર કૃષ્ણાબેન સાંડિયા અને ડોક્ટર સુનિતાબેન ઠક્કર તથા વિશ્વાસભાઈ પ્રજાપતિ, નવનીતભાઈ રાણા અને રાજેશભાઈ ગણવા તથા રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવકોએ ફાળો આપ્યો હતો.
DNP arts and commerce college ડીસાના રાષ્ટ્રીય સેવા યોજના તેમજ સાંસ્કૃતિક વિભાગ દ્વારા દેશભક્તિના અનુસંધાને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરેલ. આ સ્પર્ધાનો વિષય નવા ભારતની નવી ઓળખ ઓપરેશન સિંદૂર, જેનો મુખ્ય હેતુ સ્વાતંત્ર્ય દિનથી આજ દિન સુધીની ગૌરવગાથાનો પરિચય તેમજ દેશ હવે આત્મનિર્ભર, આત્મવિશ્વાસુ અને આત્મરક્ષણમાં નિષ્ણાંત છે એનું ઉદાહરણ ઓપરેશન સિંદૂર બે કહાની છે સાહસની, જ્યાં સેના બની ગઈ હતી જનતા માટે આશાની. આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ક્રમે પરમાર ભાવેશ, તૃતીય ક્રમે ચૌધરી કોમલ, તૃતીય ક્રમે જોશી કૃષ્ણાએ સ્થાન પ્રાપ્ત કરેલ.
Bureau report, Today Gujarati News.